gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ ગાંવ ચલો બસ્તી ચલો અભિયાન અંતર્ગત ઇલેક્શન વોર્ડ નંબર 14માં પહોંચ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે અનેક પ્રકારના કાર્યક્રમો પાર્ટી દ્વારા આપવામાં આવ્યા છે. તેમાંથી એક કાર્યક્રમ ગાંવ ચલો બસ્તી ચલો અભિયાનનો પણ છે. આ કાર્યક્રમમાં ચૂંટાયેલા પ્રતિનિધિ અથવા પાર્ટીના હોદ્દેદારોને એક દિવસ માટે નિર્ધારિત કરવામાં આવેલા વિસ્તારમાં જઈને કાર્યક્રમો કરવાના હોય છે. ત્યારે રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ આજે કાર્યક્રમ અંતર્ગત ઇલેક્શન વોર્ડ નંબર 14માં પહોંચ્યા હતા. જેમાં સૌપ્રથમ vadodara શહેરના સુરસાગર તળાવ ખાતે આવેલા હઠીલા હનુમાન મંદિર ખાતે સફાઈ અભિયાન કરી ગાજરાવાડી વિસ્તારમાં તળાવ અને નાળા સફાઈ તેમજ રામનાથ તળાવના બ્યુટિફિકેશનની કામગીરીનું નિરીક્ષણ કરવા તેઓ વોર્ડ પ્રમુખ ચેતન દરજી અને સંગઠનની ટીમ તેમજ પૂર્વ ડેપ્યુટી મેયર અને વોર્ડના કાઉન્સિલર નંદા જોશી, કાઉન્સિલર જેલમ ચોકસી, હરીશ જીનગર, સચિન સોની અને હોદ્દેદારો સાથે પહોંચ્યા હતા.
જનતા પાર્ટીના 46માં સ્થાપના દિન નિમિત્તે આખા ભારત દેશમાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાવ ચલો વસ્તી ચલો આ અભિયાન અંતર્ગત અનેકવિધ પ્રકારના કામો અને આયોજન કરીને સુનિયોજિત રીતે એ કામોમાં ભાગ લેવા માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે તે અંતર્ગત આજે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં આજે સવારથી અલગ અલગ વિસ્તારોમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારે સુરસાગર ઘાટે હટીલા હનુમાન પાસે સફાઈનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોખંડી વિસ્તારમાં વરસાદી કાસ, જેની 35-40 વર્ષથી સફાઈ નહોતી થઈ, તે કાસ ખોલીને તેની સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું છે. હમણાં અમે રામનાથ તળાવ, જે vadodara શહેરનું પૌરાણિક તળાવ છે, આપ જોઈ રહ્યા છો કે ત્યાં ઘણું બધું કામ થઈ રહ્યું છે, થઈ ગયું છે. તો એમાં તળાવને સુશોભિત કરવાથી લઈને જળ સંચય સુધીના અલગ અલગ પ્રકારના જે કામો હાથ ધરવામાં આવે તેનું અવલોકનાર્થે અમારી આખી સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે આવેલા છે. સાથે આંગણવાડીમાં બાળકોની સાથે ચર્ચા કરવાની અને તેમને પણ મળવાનો કાર્યક્રમ હાથ ધર્યું છે. ખાટલા બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રકારના અનેકવિધ પ્રકારના કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. vadodara શહેરના તમામે તમામ બૂથ પર આ પ્રકારના કામો ચાલી રહ્યા છે. ત્યારે આજે આ વિસ્તારમાં વોર્ડ નંબર 14માં તમામ કાર્યકર્તાઓ સાથે અને સંગઠનના પ્રતિ બધા લોકો સાથે અમે અહીં આવ્યા છે અને આખા દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમોમાં જવાના છે.
આ કાર્યક્રમ બાદ આંગણવાડી કેન્દ્રની મુલાકાત પણ તેમણે લીધી હતી, જે આંગણવાડીની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે તેમણે સમય વિતાવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ભાજપના વરિષ્ઠ નેતા પૂર્વ કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, ભૂપેન્દ્ર લાખાવાલા તેમજ પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ દંડક જીતેન્દ્ર સુખડિયાને પણ તેઓ મળવાના છે. સાથે જ ધર્મગુરુને પણ મળશે અને વિસ્તારમાં બેઠકોનું આયોજન કરવામાં આવશે.
ધીરે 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 ધીરે, એકદમ એકદમ ધીરે. આપો તમે, આપો તમે, આપો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.